અબડાસા પંથકમાં છેલ્લા ચોવીસ કલાકમાં પડેલા ભારે વરસાદના કારણે અબડાસામાં પાણી પાણી જેવી સ્થિતિ જોવા મળી હતી. મોટા ભાગના મધ્યમ અને નાના કક્ષાના સિંચાઈના ડેમો ઓવરફ્લો થઈ ગયા છે. ક્યાંક ને ક્યાંક રસ્તાઓ બંધ થઈ ગયા છે. ગ્રામ્ય રસ્તાઓ પણ પ્રભાવિત થયા છે અને જનજીવન પણ અસર થયું છે. નલિયાથી અમારા પ્રતિનિધિ હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. અબડાસા પંથકમાં સચરાચર વરસાદ થયો છે ત્યારે મોટા ભાગના નાના અને મધ્યમ કક્ષાના ડેમો ઓવરફ્લો થઈ ગયા છે, જેમાં અબડાસા તાલુકાની નાની સિંચાઈના અત્યાર સુધી ઓવરફ્લોયેલા ડેમની યાદી આ પ્રમાણે છે. Kuvapadar dam, Piyoni dam, Kaplisar dam, Sarguwara dam, Vamoti મોટી ડેમ, કડોલી કરોડિયા ડેમ, આ તમામ ડેમો જે મધ્યમ સિંચાઈના છે તે ઓવરફ્લો થઈ ગયા છે. સાથોસાથ કંકાવટી, બરેચિયા, મીઠી ડેમમાં પણ વ્યાપક પ્રમાણમાં આવક ચાલુ છે. સાથોસાથ અબડાસા પંથકમાં છેલ્લા ચોવીસ કલાકમાં પડેલ ભારે અને અનરાધાર વરસાદના કારણે કોઠારાથી સાંધવ તરફનો રસ્તો બંધ થઈ ગયો છે. સાંધવ ગામની નદી પર પૂર પૂર આવી ગયા છે, પરિણામે રસ્તો બંધ થઈ ગયો છે. સાથોસાથ અબડાસાના જીવાદોરી સમાન મીઠી ડેમ પણ ઓવરફ્લો થઈ ગયો છે અને પાણી લહેરાઈ રહ્યા છે. એ જ પ્રમાણે અલગ અલગ પ્રકારના ડેમો ઓવરફ્લો થઈ ગયા હોવાની માહિતી મળી રહી છે. ખાસ કરીને અબડાસા તાલુકાના ઉસ્તૈયા, કડોલી, કુવાપદર, બાલાચોર, સરગુઆલા, રાખડી, બાલાપર, બડોદરો, બુરખાણ, ભારાપર, વડાપદર, બુટા, કાલરવાંડ, મંજલ, રેલડિયા, ગોહલો, વમોટી, સણોસરા, ખારુઆ, કાપડીસર, વાયોર અને બાંડિયા, આ તમામ જે મધ્યમ કક્ષાના સિંચાઈના ડેમો છે તે પણ ઓવરફ્લો થઈ ગયા છે. આમ ભારે વરસાદના કારણે અનેક જગ્યાએ રસ્તા બંધ થઈ ગયા છે, ગ્રામ્ય રસ્તાઓ પણ પ્રભાવિત થયા છે અને મોટા ભાગના ડેમો ઓવરફ્લો થયા છે. હજી પણ વરસાદનું જોર ચાલુ હોવાનું હિરેન ગોસ્વામીએ જણાવ્યું છે.